નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે પૃષ્ઠ રસાયણશાસ્ત્રના કેટલાક બેઝિક શબ્દ, જેમાં ખાસ કરીને અધિશોષણ, અવશોષણ, શોષણની વાત કરી હતી. મિત્રો, ત્યારે આપણે કેટલાક અધિશોષણને લગતા ઉદાહરણોનો પણ અભ્યાસ કરતો હતો. આ સેશનની અંદર મિત્રો આપણે અધિશોષણના પ્રકાર અને તેના કેટલાક બીજા અન્ય ઇન્ટરેસ્ટિંગ ટોપિકનો અભ્યાસ કરશું. તો ચલો શરૂ કરીએ અધિશોષણના પ્રકાર. અધિશોષણના પ્રકાર કોના આધારે થાય? તો અધિશોષિત અને અધિશોષક વચ્ચેના બળ, કેવા પ્રકારનું બળ લાગે છે? જો કેટલાક ફિઝિકલ આકર્ષણ મતલબ ભૌતિક આકર્ષણ અને કેટલાક રાસાયણિક આકર્ષણ. હવે અમુક ધાતુ પરમાણુ જ્યાં સુધી ઇલેક્ટ્રોન આપે નહીં ત્યાં સુધી સામેનો કોઈ પરમાણુ જોડાતો જ નહીં હોય, તો એને શું કરવું પડે? રાસાયણિક આકર્ષણ કહેવાય. પણ હું અહીંયા ફૂંક મારો તો મારા મોઢામાંથી નીકળેલો કાર્બન ડાયોક્સાઇડ પણ આના પર એક યા બે અણુ તો ચોંટવાના છે, તો એને શું કહેવામાં આવે? ભૌતિક અધિશોષણ કહેવાય. રેડી? ચાલો, તો બે પ્રકાર છે, ભૌતિક અધિશોષણ અને રાસાયણિક અધિશોષણ. ચલો, ભૌતિક અધિશોષણ અને રાસાયણિક અધિશોષણ, આ પહેલા બે પ્રકાર પડ્યા. એમાંનો પહેલો પ્રકાર આકર્ષણ કયું છે? તો ભૌતિક અધિશોષણમાં મિત્રો વાન્ડરવાલ્સ આકર્ષણ છે, જે ગમે ત્યાં હોય, એમ કહેવાય યત્ર તત્ર સર્વત્ર, બધે જ લાગુ પડે. કોઈ પણ ઘન, કોઈ પણ પ્રવાહી, કોઈ પણ વાયુના અણુ વચ્ચે થોડુંક થોડુંક તો હોય જ એમ, એટલે એના લીધે આ થાય. રાસાયણિક અધિશોષણ જે છે એ રાસાયણિક બંધને લીધે જ થશે. બીજું એન્થાલ્પી. તો આ અધિશોષણ વિશિષ્ટ નથી, બરાબર જોજો, વિશિષ્ટ નથી એનો મતલબ એમ કે કોઈ પણ વાયુ કોઈ પણ ઘન ઉપર વધુ કે ઓછા પ્રમાણમાં અધિશોષણ પામે જ. જ્યારે રાસાયણિક અધિશોષણ વિશિષ્ટ છે, મતલબ કે અધિશોષિત અને અધિશોષક વચ્ચે જો રાસાયણિક બંધ રચાય ને તો જ અધિશોષણ થાય. કલર જે છે ને એ મિત્રો દિવાલ ઉપર ક્યારે ચોટે? કે જ્યારે દિવાલ અને કલરની વચ્ચે કોઈ બોન્ડ બને તો. એ નથી બનતો એટલે આપણે પહેલા પ્રાઇમર લગાડીએ, પછી બિરલા પુટ્ટી લગાડીએ અને પછી કલર લગાડીએ. એટલે કલરને કોણ પકડે? બિરલા પુટ્ટી. બિરલા પુટ્ટીને કોણ પકડે? પેલું પ્રાઇમર. પ્રાઇમરને કોણ પકડે? તો કે દિવાલ પકડે. એમ કરીને બોન્ડિંગ કરીએ છીએ. રેડી? ચાલો નેક્સ્ટ, પરિવર્તનીય છે. આ શબ્દને બરાબર સમજજો. કેવું છે? પરિવર્તનીય. પરિવર્તનીયનો મતલબ એવો થાય, ચાલો અહીંયા ઉદાહરણથી આપણે આ અધિશોષક છે, એના પર વાયુ ચોઈટા એટલે કે અધિશોષણ થયું, તમે ટેમ્પરેચર વધાર્યું અથવા તો પ્રેશર ઘટાડ્યું તો આ બધા દૂર થઈ જાય, બધા દૂર થઈ જાય. ચાલો દૂર કરી દઉં. રેડી? અને માત્ર શું વધે છે? અધિશોષક વધે છે. શું વધે છે? માત્ર અધિશોષક વધે. હવે પાછા વાયુ લાવીએ તો પાછા ચોંટી જાય. એનો મતલબ એમ કે તમે મન ચાહો ત્યારે દૂર પણ કરી શકો અને મન ચાહો ત્યારે આવી પણ શકો. મતલબ આને પરિવર્તનીય કહેવાય. પણ કેમિકલમાં કેવું છે મિત્રો? એ અપરિવર્તનીય છે. અપરિવર્તનીયનો મતલબ લોખંડની ગ્રીલ ઉપર એકવાર કલર લગાડ્યો, ચલો સુકાઈ ગયો, બરાબર છે. હવે એ કલરની પોપડી પડી ગઈ, ઉખડી ગઈ, શું તમે પાછી થૂકવાળી કરીને ચોંટાડો તો ચોંટી જશે? ના ચોંટે દોસ્તો. એ કલર અને લોખંડ વચ્ચે જે રાસાયણિક બંધ બનેલો એ કારણોસર નીકળી ગયો, તો હવે પાછો એ કલરની પોપડી એ પાછું દિવાલ સાથે કે પછી લોખંડની ગ્રીલ સાથે ચોંટતું નથી. ચાલો, અધિશોષણ એન્થાલ્પી, એન્થાલ્પીનું મૂલ્ય ઓછું અને નેગેટિવ છે, યાદ રાખજો. કેટલું? તો 20 થી 40, પણ આ માઇનસ બોલાય, -20 થી -40. કેમ? તો કે અધિશોષણ એન્થાલ્પી ઉષ્માક્ષેપક છે અને ઉષ્માક્ષેપક હંમેશા માઇનસ હોય. ઓકે, પણ રાસાયણિક અધિશોષણ એન્થાલ્પી જે છે એનું મૂલ્ય વધુ છે, પણ કેટલું? તો કે -80 થી -240. તમને એમ થશે સર આ -20 -40 કરતા તો આંકડા નાના ન કહેવાય, માઇનસમાં તો મોટા હોય નાના થાય. નહીં, અહીં માઇનસ નિશાની એ ઉષ્માક્ષેપક દર્શાવે. તમે આંકડા ખાલી મેચ કરો તો 20 થી 40, આ 80 થી 240. ઓકે, ચલો નેક્સ્ટ. સક્રિયકરણ ઉર્જાની વધુ જરૂર પડતી નથી. આમાં જરૂર પડે છે. રાસાયણિક અધિશોષણ થાય ને ત્યારે સક્રિયકરણ શક્તિ પુષ્કળ જોઈએ, કેમ કે અણુને ફોર્સફુલી મારવામાં આવે ને તો જ ચોટે, નહીંતર ના ચોટે. આની અંદર તો તમે થોડું પ્રેશર આપશો તો બી ચોંટી જશે. મતલબ સક્રિયકરણ ઉર્જાની જરૂર નથી, પહેલામાં જરૂર છે. હવે આવે છે દબાણ. ઊંચા દબાણે અધિશોષણની સપાટી પર બહુ આણ્વીય સ્તર છે. જો આ એક ચોઈટું, બીજું, ત્રીજું, ચોથું એમ ચોઈટા જ કરે, એટલે બહુ આણ્વીય સ્તર રચાય છે. પણ આની અંદર માત્ર એક જ સ્તર રચાય, એક જ સ્તર રચાશે. આ જે હું અત્યારે દોરી રહ્યો છું એ એક જ સ્તર બને, એનાથી વિશેષ બીજું સ્તર બનતું નથી. કેમ? દાખલા તરીકે આ અણુને અહીંયા બંધ બનાવવો છે તો વચ્ચે આ આવી જાય છે ને, તો અહીંયા કોઈ બંધ બનશે નહીં, એકબીજાના સંપર્કમાં જ નહીં આવે. એટલે એને માટે હંમેશા કેવું હોય તો કે એક આણ્વીય સ્તર રચાય. મિત્રો આનાથી ઊંધી વાત તમને પરીક્ષામાં પૂછી શકાય.
કે કોઈ એક્સ અધિશોષક પર વાય અધિશોષિતનું એક આણ્વીય સ્તર રચાય છે, તો નીચેનામાંથી કયું સ્ટેટમેન્ટ સાચું છે? એમ કરીને પછી ઉપરના ચાર સ્ટેટમેન્ટ આપે. તો તમારે યાદ રાખવાનું, જેમાં એક આણ્વીય સ્તરની રચના થાય તે કયું હોય છે? હંમેશા રાસાયણિક અધિશોષણ હોય. તો એના માટે આ પણ વાક્ય બની શકે, આ પણ વાક્ય આવી શકે, આ પણ આવી શકે, કોઈ બી આવી શકે ને. ઓકે, ચલો નેક્સ્ટ લઈએ મિત્રો. વાયુના સ્વભાવ પર આધારિત હોય. દરેક વાયુ જે છે ને પ્રવાહીકરણ પામે તે ઝડપથી અધિશોષણ થાય. પ્રવાહીકરણનો આધાર પાછો એના ક્રાંતિક તાપમાન પર છે. એટલે કે ભૌતિક અધિશોષણ જે છે એનો આધાર એ પ્રવાહીકરણના ઝડપ પર હોય છે. જે વાયુનું પ્રવાહીકરણ ઝડપથી થાય એનું અધિશોષણ પણ સરળતાથી અને વધુ પ્રમાણમાં થાય. જ્યારે રાસાયણિક અધિશોષણ વાયુના સ્વભાવ પર આધારિત છે. કઈ રીતે? તો કે અધિશોષક પ્રક્રિયા કરે ત્યારે રાસાયણિક બંધ બનાય તો જ અધિશોષણ શક્ય છે. રાસાયણિક બંધ બને તો જ અધિશોષણ શક્ય બને. યાદ રાખજો, રાસાયણિક બંધ બને તો જ અધિશોષણ શક્ય બને, બાકી શક્ય બનતું નથી. ઓકે, ચલો છેલ્લી વાત કરીએ મિત્રો. તાપમાન જેમ વધે તેમ ઘટે છે. કેમ? તો કે તાપમાન કરતા વ્યસ્ત પ્રમાણમાં છે. જ્યારે આ તાપમાન વધતા વધે છે અને પછી ઘટે છે. આ આખું ઊંધું છે. ભૌતિક અધિશોષણ કેવું છે? તાપમાન જેમ વધારો એમ ઓછું થતું જાય. પેલામાં એક તો એની સક્રિયકરણ ઉર્જા વધારે, એટલે જેમ તાપમાન વધારશો એમ શરૂઆતમાં વધશે અને પછી શું થશે? ઘટશે. તો મિત્રો આનો આપણે જો ગ્રાફ દોરીએ ને તો એક એક ગ્રાફ આવા મળે. માની લો કે અધિશોષણની માત્રાને આપણે એક્સ બાય એમ વડે દર્શાવીએ અને એ સાંદ્રતા સી કહીએ તો એ આમ તાપમાનના વધારા સાથે શું થાય? ઘટતી જશે. જેમ અહીંયા આપણે ટેમ્પરેચર મૂકી દઈએ, ચલો ને, બરાબર, એટલે અધિશોષણ ઘટે. જ્યારે રાસાયણિક અધિશોષણમાં કેવું છે? તો કે આ અધિશોષણની માત્રાને ટેમ્પરેચર સાથે સરખાય તો પહેલા વધે પાછું ઘટે એમ. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો, એ છે અધિશોષણ પર અસર કરતા પરિબળો. હવે અધિશોષણ પર કોણ અસર કરે? તો સૌથી પહેલું અધિશોષણ પર અસર કરે અધિશોષકનો સ્વભાવ. ચલો અધિશોષક કોણ હતું? ઉદાહરણ આપીએ પાછું એકવાર. તો શેરડીનો રસ છે, લીલા પીળા કલરનો છે. હવે એના પર નાખીએ ચારકોલ, તો શેરડીનો રંગીન કણો ચારકોલની સપાટી પર ચોંટી જાય છે. અહીં આ ઘટના અધિશોષણ છે, રાઈટ? એમાં ચારકોલ અધિશોષક છે, રંગીન કણિકાઓ અધિશોષિત છે.
તો અધિશોષકના સ્વભાવ એટલે કે ચારકોલ અને એની જેવા જે પદાર્થો લીધા ને એના પર પણ ડિપેન્ડ કરે. કેવી રીતે? જો કોઈ પણ ઘન માટે અધિશોષણ છે એ અધિશોષકની સપાટીના ક્ષેત્રફળ અથવા તો ઘનની મુક્ત સંયોજકતા પર આધારિત. તમે જોજો, લાકડાના મોટા ટુકડા કરતા લાકડાનો ભૂકો એ વધુ અધિશોષણ કરે, ચારકોલના ટુકડા કરતા ચારકોલનો ભૂકો એ વધુ અધિશોષણ કરે. બીજું, ઘનની મુક્ત સંયોજકતા. માની લો કે પ્લેટિનમ +2 છે તો એ જેટલું અધિશોષણ કરશે એની કરતા પ્લેટિનમ +4 હોય તો એની અધિશોષણ ક્ષમતા વધારે જ હોય. તો ચોખ્ખી જ વાત છે, કેમ કે +4 થાય એટલે પરમાણુનું કેન્દ્ર વધુ ઝડપથી બીજાને આકર્ષશે, બરાબર? એટલે અધિશોષકનો ભૂકો જે છે એ વધુ અસરકારક ગણાય છે. કેમ? તો કે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધે. ઓકે, ચાલો, અધિશોષિતના સ્વભાવ પર ચોંટનારો કોણ છે એ પણ એક બહુ મહત્વ ધરાવે. દાખલા તરીકે ઘણી વખત નથી, ગુરુઓ બહુ સારા છે મિત્રો, પણ સામે સ્ટુડન્ટ જે છે ને, સ્ટુડન્ટ્સ એ થોડુંક ભણવામાં નબળાઈ દર્શાવે ને તો સરે ગમે એટલું સારું ભણાવ્યું હોય ને નહીં ચોંટે. હવે એનાથી ઊંધું, કેટલીક વખત સર થોડાક નબળા હોય પણ વિદ્યાર્થીઓ એટલા ટેલેન્ટેડ છે તમારી જેવા જ, કે જેથી શું થાય ખબર, સરને પ્રશ્ન પૂછી પૂછીને સરને પણ હોશિયાર બનાવી દેતા હોય, હે ને? બને એવું ક્યારેક. ચાલો, તો વાયુનું અધિશોષણ જે છે એ અધિશોષિતના સ્વભાવ પર ડિપેન્ડ કરે. કઈ રીતે? જો તો વાયુનું અધિશોષણ જે છે એ વાયુના ક્રાંતિક તાપમાનના સમપ્રમાણમાં જ. ક્રાંતિક તાપમાન એટલે પ્રવાહીકરણ માટેનું તાપમાન. જે તાપમાને વાયુ પ્રવાહીમાં ફેરવાય એ ન્યૂનતમ તાપમાનને કહેવામાં આવે ક્રાંતિક તાપમાન. તો જેટલું ક્રાંતિક તાપમાન ઊંચું હશે એટલું પ્રવાહીકરણ સરળતાથી થશે. દાખલા તરીકે નોર્મલ ટેમ્પરેચર અને પ્રેશરે વાયુઓનું કદ કે જે 298 ગ્રામ, 298 88 કેલ્વિને 1 ગ્રામ ચારકોલ ઉપર અધિશોષિત થાય એને આપણે કહેવામાં આવે ક્રાંતિક કદ, બરાબર? તો આપણે અહીંયા કેટલાક વાયુઓ માટે વિચારીએ ક્રાંતિક તાપમાન, તો તમે જુઓ હાઇડ્રોજનનું ક્રાંતિક તાપમાન 33 છે અને કદ છે એ 4.7 મિલી છે. આ મિલીમાં છે બધા અને આ બધા એના ક્રાંતિક તાપમાન છે. તમે હવે જોજો, જેમ તમે આ બાજુથી આમ જશો મિત્રો, હું આ બધું ક્લીન કરી દઉં છું. હવે તમે જેમ આ બાજુથી આમ જશો ને એમ જો ટેમ્પરેચર બધાના વધતા જાય છે, રાઈટ? તો તમે જો એનું કદ પણ વધતું જાય છે. જો તો એનો મતલબ એમ કે જેમ ક્રાંતિક તાપમાન વધુ હોય, આ બરાબર જોવા જેવી વાત છે, એમ પ્રવાહીકરણ સરળતાથી થાય અને અધિશોષણની માત્રા પણ શું થાય છે? વધે છે. એટલે કે આ જ કોષ્ટકની અંદર તમે hydrogen, nitrogen, methane, carbon dioxide, HCl, ammonia અને સલ્ફર ડાયોક્સાઇડ તરફ જાઓ એટલે ક્રાંતિક તાપમાન બધાના વધે છે. તો જો અહીંયા કરતા અહીંયા વધ્યું, પરિણામે શું થાય છે? તો કે અધિશોષિત માત્રા જે છે એ પણ શું થાય છે? વધતી જાય. જુઓ, ક્યાં એવું અપવાદરૂપ નથી કે ક્રાંતિક તાપમાન વધ્યું હોય અને અધિશોષણની માત્રા ઘટી હોય. ઓકે, એટલે યાદ રાખવાનું છે કે ક્રાંતિક તાપમાન વધે તો પ્રવાહીકરણ સરળતાથી થાય, અધિશોષણની માત્રા પણ વધવાની. ઓકે મિત્રો, નેક્સ્ટ પોઈન્ટ લઈએ, તાપમાનની અસર. તો તમે જોઈ શકો છો તાપમાનની અસર શું થશે. કોઈ પણ વાયુમય અધિશોષિત અધિશોષક પર જમા થાય, એટલે કે અધિશોષણ પામે, તો ત્યારે જે ઉષ્મા છે એ મુક્ત થશે. મતલબ કે વાયુનું અધિશોષણ એ કયું હતું? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. એ તો આપણે ઓલરેડી જાણીએ છીએ. તો કેમ આવું થાય છે? અધિશોષણ તાપમાન સાથે કેમ ઘટે? તો કે અધિશોષણ ઉષ્માક્ષેપક છે. હવે ઉષ્માક્ષેપક છે એ ટેમ્પરેચરના વધારા સાથે લ સેટેલિયનના સિદ્ધાંત મુજબ શું કે? તો કે પ્રોસેસ રિવર્સ આવે. એટલે કે ભૌતિક અધિશોષણ જે છે એ તાપમાનના વધારા સાથે ઘટે છે, જ્યારે રાસાયણિક અધિશોષણ જે પહેલા વધે ને પછી ઘટે. એનું કારણ શું? તો કે વિશિષ્ટ છે. વિશિષ્ટ કેમ? તો કે સક્રિયકરણ શક્તિની જરૂર પડે. એટલે જ્યારે ટેમ્પરેચર વધતું હોય ને તો એ શક્તિ ઉષ્મા સક્રિયકરણ સ્વરૂપે વપરાય જાય. એટલે શરૂઆતમાં કેવું થાય કે જેટલી ઉર્જા મુક્ત થઈ છે ને એ પેલા અણુઓને અમુકનું વધારે ને વધારે ચોંટવામાં મદદરૂપ થાય, પણ જ્યારે એકદમ પીક ઉપર પહોંચે પછી ઉર્જા કંઈ કામ કરતી નથી, એટલી બધી ઉષ્મા મુક્ત થાય કે અધિશોષણ શું થાય? ઘટવા મળે. જેમ કે આ તમે જો એક્સ બાય એમ વિરુદ્ધ ટેમ્પરેચરનો આલેખ, મેં જે ઓલરેડી તમને કીધું કે ભૌતિક અધિશોષણ જે છે એ તાપમાનના વધારા સાથે ઘટે છે. જેમ તમે જો અહીંયા ટેમ્પરેચર, અહીંયા ટેમ્પરેચર, અહીંયા ટેમ્પરેચર, જેમ જેમ જતા જાઓ એમ એમ માત્રા શું થતી જાય છે? ઘટતી જાય છે. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તાપમાન વધ્યું, ભૌતિક અધિશોષણ ઘટ્યું, પણ રાસાયણિક અધિશોષણમાં જુઓ તાપમાનના વધારા સાથે પીક પોઈન્ટ પકડે. જુઓ, એક ટેમ્પરેચર એવું આવે કે જ્યાંથી પછી અધિશોષણ પાછું શું થાય છે? તાપમાનના વધારા પછી ઘટતું જાય છે. તો કહેવાનો મતલબ એમ છે કે રાસાયણિક અધિશોષણ વિશિષ્ટ છે એટલા માટે નહીં, ઉપરાંત એમાં સક્રિયકરણ શક્તિની પણ જરૂર પડે છે અને એ બી ઊંચી, એટલા માટે તાપમાનના વધારા સાથે પહેલા વધે અને પછી ઘટે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ દબાણની અસર.
દબાણની અસર છે ને મિત્રો, એ અધિશોષણ સમતાપી બનાવે. કેવી રીતે? દબાણ સાથે વધે અને પછી અચળ બને. એટલા માટે જો કોઈ પણ ઘન ઉપર વાયુનું અધિશોષણની માત્રાને એક્સ બાય એમ વડે દર્શાવ્યું. આ એક્સ અને એમ શું છે? તો એને માટે મિત્રો અધિશોષણ સમતાપી કેમ કીધું તું? જો શરૂઆતમાં વધે પછી અચળ બને. આ જે કર્વ બન્યો ને, આમ અચળ બન્યું ને, આ અચળ, ત્યાં વાયુ શું થઈ ગયું હોય છે? તો કે સંતૃપ્ત પ્રેશર થઈ ગયું હોય, એટલે હવે પછી આગળ જતું નથી. આપણી વાત હતી એક્સ શું છે ને એમ શું છે. તો એક્સ એ અધિશોષિતનું વજન છે અને એમ એ અધિશોષકનું વજન છે. દાખલા તરીકે 1 ગ્રામ ચારકોલ ઉપર 2 ગ્રામ વાયુ ઓગળે છે તો 2 ભાગ્યા 1. 1 ગ્રામ ચારકોલ ઉપર 3 ગ્રામ અધિશોષણ પામે છે તો 3 ભાગ્યા 1. 5 ગ્રામ ઉપર એક જ છે તો 1ના છેદમાં 5. ઓકે, ચાલો ખાસ યાદ રાખજો કે આપણે એનસીઈઆરટી બુકમાં ભણીને આવ્યા કે એક્સ બાય એમ એ પી ના સમપ્રમાણમાં હોય, એટલે કે અધિશોષિત વાયુ જે છે એના દબાણના સમપ્રમાણ. એટલે અહીંયા આપણે મિત્રો બે અધિશોષણ સમતાપી ભણવાના છીએ, અધિશોષિત વાયુના દબાણ ના સમપ્રમાણમાં. મિત્રો અહીંયા આપણે બે સમતાપી ભણવાના છીએ. એકનું નામ છે લેંગમ્યોર અને બીજાનું નામ છે ફ્રુન્ડલીચ. ઓકે, એને આપણે નેક્સ્ટ સેશનમાં લઈશું. ફરી પાછા મળીએ, ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો. જય સ્વામિનારાયણ.